નથી પડતી, રેખાબેન માઇનસ થાય છે ત્યારે મતોનું વાત આવે.
વિસાવદર તાલુકાના પ્રેમપરા ગામે આંગણવાડી કેન્દ્ર નંબર બેમાં પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આંગણવાડીના નાના ભૂલકાઓના વરદ હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું.
ઘણી બધી બાબતોની સમીક્ષા હાર્યા આ વચ્ચે આજે સમીક્ષા મળી છે કે રેખાબેન કેમ હાર્યા છે.
વિસાવદર લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાના અધિકારીઓ અને લોકો પણ જોડાયા હતા અને નાના ભૂલકાઓ દ્વારા વૃક્ષો વાવીને વૃક્ષનું જતન કરી અને કુદરતી આફતમાંથી દેશને બચાવવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો.
કેટલાક લોકો તેમાં એક શોર્ટનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિજય એક્સપ્રેસના તંત્રી નિવાસસ્થાને ગાડી લગતા રાજેન્દ્રગીરી મહેન્દ્રગીરી તરીકે ઓળખાતા વિધાયક છે, સ્વામી છે, મહંત છે. શંકરભાઈ ચૌધરીની સાથે વારંવાર ભૂતકાળના દાયકાઓમાં તેઓનો નાતો રહ્યો છે.
તમામે એકત્રિત થઈ અને પાંચ વિશ્વ પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી કરી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તેઓના આનંદ ધામ ખાતે અનેકવાર શંકરભાઈ ચૌધરીના કાર્યક્રમો
હું સીડીપીઓ વિસાવદર. આજના રોજ પ્રેમપરા આંગણવાડી કેન્દ્ર નંબર બે દ્વારા વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આઈસીડીએસ કચેરી, જંગલ ખાતાના અધિકારીઓ અને સરપંચ, ઉચ્ચ સરપંચ શ્રીના આગેવાની હેઠળ અહીંયા વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓ, ગ્રામજનો હાજર રહ્યા હતા. જેમાં બાળકો દ્વારા વૃક્ષારોપણની કામગીરી પૂર્ણ કરવામાં આવી તથા સગર્ભા અને ધાત્રી બહેનોને એક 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 વૃક્ષ આપવામાં આવ્યા છે, જેમનું જતન સંભાળ તમામ વસ્તુ એમના દ્વારા કરવામાં આવશે. તથા એક આંગણવાડી કેન્દ્ર નંબર બે પ્રેમપરા દ્વારા એક નવી ઝુંબેશ ચલાવવામાં આવી છે કે પ્રવેશપાત્ર બાળકો દ્વારા જ વૃક્ષોનું રોપણ કરાવો, એમનું જતન કરાવો તથા એમની સાર સંભાળ રાખો, જેનાથી બાળકોમાં વૃક્ષો પ્રત્યેની લાગણી, જતન કાર્યગીરી વધે અને તેમને પ્રકૃતિ પ્રત્યેની એક લાગણી ઉદ્ભવે અને પ્રકૃતિનું સંરક્ષણ આગળ જતાં ભવિષ્યમાં સારી રીતે થઈ શકે. અને આ મેનાબેન રાઠોડ દ્વારા ખૂબ જ સારું કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલું હતું.
બાદ
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.
જોકે.